ઉલટીઓ થવી, ઉલટીઓ થવાના કારણો તો ઘણા હોય છે, પણ છતાં બી જો ઉલટીઓ જો વધારે થતી હોય, કશું બી પેટમાં ટકતું ના હોય, તમે પાણી પીવો કે જમવાનું લો કે કશું બી લો, ચા લો કે ગમે તે લો, બહાર જ નીકળી જાય, ઉલટી જ થઈ જાય. તો શું છે, આવી કન્ડિશનમાં શું તમારે ડૉક્ટરની સલાહ વધારે જરૂરી હોય છે. કેમ કે તમે કોઈ બી તમારો જે ઘરનો જે દેશી ઈલાજ કરો પણ એ અંદર ટકે તો તમને ફાયદો દેખાય ને, આ તો જેવું અંદર નાખો એવું બહાર ઉલટી જ થઈ જાય. તો એટલે આવી સંજોગોમાં, આવી કન્ડિશનમાં ડૉક્ટરની સલાહ જ વધારે અનુકૂળ પડે. અને ઘણી વખત શું કે પાણી શરીરમાં પાણીની કમીને લીધે ઉલટીમાં પણ મોત થઈ શકે છે. એટલે ઉલટી થવાના કારણો શું, સામાન્ય રીતે જો સ્ત્રીઓ હોય તો પ્રેગ્નન્સી હોય તો પણ થાય, અને કોઈકને પેટમાં કંઈ ચાંદી પડી હોય તો પણ થાય. ઘણી વખત શું છે કે કમળાના લીધે બી ઉલટીઓ થતી હોય, કમળામાં બી જમવાનું તમે જુઓ કે એના ગંધથી બી ઉલટીઓ થાય અને એવા વાવડ બી ચાલતા હોય. ઘણી વખત ઝાડા ઉલટીના બી વાવડ ચાલતા હોય, કોલેરા થતા હોય, ટાઇફોઇડ, એટલે આવા બધા કારણો તો આમ તો ઘણા જ હોય છે. પણ તમને એવું લાગે કે ઉલટીઓ ચાલુ ને ચાલુ છે, તમે કશું બી પેટમાં નાખો અને રહેતું જ નહીં, તો એવી જો પરિસ્થિતિ તમારા જ્યારે બી બનતી હોય તો તમે એક વખત તમારા નજીકના ડૉક્ટરી, જે ડૉક્ટર હોય એના કોન્ટેક્ટમાં રહેજો અને ડૉક્ટરી સલાહ લેજો. કેમ કે ઉલટીમાં જો તમે અવગણશો અને ઉલટીઓ કાબૂમાં ના આવી અને શરીરમાંથી જો પાણીનું શું કહેવાય, પાણીની કમી થઈ જાય, પાણી ડિહાઇડ્રેશન થઈ જાય તો મોત પણ થઈ શકે છે. એટલે ઉલટીમાં શું છે કે જો એવું અવગણવું નહીં. અને હવે આપણે થોડા એના શું એના આપણે લઈ શકીએ ઉલટીઓ દરમિયાન, ફળોના રસ લઈ શકાય અને જેવા જે તમને મળી શકે દાડમ છે, દ્રાક્ષ છે, મોસંબી, નારંગી, નારિયેળ પાણી એવું લઈ શકાય. પણ જો વધારે ઉલટીઓ ચાલુ ને ચાલુ રહે તો પછી ના ચાલે. અને ખાવાનું તમારે કદાચ દાળ ભાત એવું હલકું હલકું લેવાય, તેલ ને ઘી ને એવું ભારે હોય, જે પચવામાં ભારે હોય, મટન, માંસ, મટન, ઈંડા, આમલેટ જે પચવામાં ભારે હોય એ ના લેવાય. અને બને ત્યાં સુધી તો ઉલટીમાં શું છે કે ઘણી વખત તો એવું બનતું હોય કે કોઈકને ઝાડા ઉલટીના બી કેસો બનતા હોય છે. તો ઝાડા ઉલટીમાં બી આવું જ હોય છે કે શરીરમાં આપણા પાણીની કમી થઈ જાય, ડિહાઇડ્રેશન થઈ જાય, એટલે આ એક તબીબી કટોકટી થઈ જાય છે. ઘણી વખત તો શું છે કે શરીરમાંથી પાણીની આમ તમે આવું શું છે કે એ ડૉક્ટર સમજી શકે કે આમ ટચ કરે અથવા અંદર ચામડીથી કઈ રીતે ખબર પડે, તમારું જીભ દેખે. એટલે આપણે શું કે કદાચ મેડિકલ સાયન્સમાં ટચ ના હોય અને આપણે જાતે આપણે ડિહાઇડ્રેશનનું જોવા જઈએ અને ભૂલ થાય તો મોત થાય. એના કરતાં તમે તમારા નજીકના જે ડૉક્ટર છે એમાં એમને સલાહ લો, એ જે કહેવા માગે છે એ પ્રમાણે ચાલો. કેમ કે.
શું છે કે નોર્મલ વ્યક્તિ એવું અંદાજ ના મારી શકે કે આના શરીરમાં પાણીની કમી થઈ ગઈ છે કે નથી થઈ ગઈ. એટલે કહેવાનો મતલબ એટલો છે કે જ્યારે બી તમને ઉલટી થતી હોય કે ઝાડા થતા હોય કે ઝાડા ઉલટી બંને થતા હોય, તમને એના કારણ શું છે એ કદાચ ખબર પડે ના પડે, કેમ કે ઘણી વખત શું ચાર પાંચ કારણ હોય, ઘણી વખત અંદર બી પેટમાં શું હોય એ ખબર પડે નહીં, એટલે કારણ ખબર ના પડે તો એટલીસ્ટ તમે એક વખત, અને કેમ ઉલટી માટે ડૉક્ટરી સલાહ જરૂરી છે કે ઉલટી માટે આપણે બહુ એ વેટ ના કરાય કે કદાચ એની જાતે મટશે, કેમ કે અંદર કશું તમે નાખો તો રહેવું તો જોઈએ ને, રહેશે તો એ અસર કરશે ને. આપણે કોઈ દેશી ઘરગથ્થુ ઈલાજ કરીએ, ગમે તે તમે તમારી રીતે તમે આ એવું તમે તમારા કોઈએ કીધું હોય વડીલોએ અને એ તમે નાખો, પેટમાં નાખો, પણ એ અંદર રહે તો થોડી ઘણી અસર થાય ને. એટલે કહેવાનો મતલબ છે કે ઉલટી માટે બહુ ટ્રીટમેન્ટ કરવી, પોતાની સેલ્ફ ટ્રીટમેન્ટ કરવી બહુ અઘરી પડે છે અને મેડિકલ સારવાર લેવી જ આમાં સલાહભર્યું છે. સારું, ચાલો ત્યારે.